નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા તાલુકામાં આવેલી મુસ્તફુર ગામડીના સરપંચ તરીકે પાટણવાડીયા ચંદ્રકાંત સતત બીજી ટર્મમાં બાજી મારી સમગ્ર પેનલનો થયો ભવ્ય વિજય. અઢી વર્ષના વહીવટદાર શાસનનો આજે અંત. અઢી વર્ષથી લટકી પડેલી ગ્રામ પંચાયતની ચૂંટણી થતાની સાથે જ આજ રોજ તેની મતગણતરી કરવામાં આવી રહી છે. વડોદરાના દશરથ ગામે આવેલી મહાકોરબેન પરાગભાઈ પટેલ હાઈસ્કૂલ ખાતે સવારે નવ વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતગણતરી શરૂ કરવામાં આવી હતી, ત્યારે દિવાળીપુરા, દેના, સલાડ, રણોલી જેવા ગ્રામ્ય વિસ્તારના પરિણામો મતગણતરી બાદ જાહેર કરવામાં આવ્યા છે. લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે વડોદરા તાલુકામાં આવેલું મુસ્તફુર ગામડીના સરપંચ તરીકે પાટણવાડીયા ચંદ્રકાંત સતત બીજી ટર્મમાં બાજી મારી સમગ્ર પેનલનો થયો ભવ્ય વિજય. એમના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સતત બીજી વખત ગ્રામજનોએ ચંદ્રકાંત પાટણવાડિયામાં વિશ્વાસ બતાવ્યો, જેનું મુખ્ય કારણ છે ડોર ટુ ડોર તમામ યોજના લોકો સુધી પહોંચાડી, જેમાં રેશન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય તો કોઈક પ્રાથમિક સુવિધા હોય. ત્યારે અઢી વર્ષના વહીવટી શાસનનો અંતના કારણે હવે ગ્રામનો વિકાસ વેગતો બનશે તેમ મુસ્તફુર ગામડીના સરપંચ ચંદ્રકાંત પાટણવાડિયાએ જણાવ્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.